નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર હવે ગામડાઓ બનશે સ્માર્ટ. 6000 રૂપિયાની જગ્યાએ 9000નો હપ્તો, દેવામાંફ અંગે આંકડાઓ જાહેર. વાહન ચાલકો જૂના નંબર બંધ, રેશનકાર્ડ મફત અનાજ બંધ, આધારકાડ નવા ફેરફાર, 2,00,000 રૂપિયા સુધીની સહાય જમા, ખેડૂતોની જમીનના કાર્ડ બનશે, ચૂંટણી કાર્ડ સાથે આધાર કાર્ડ લિંક કરાવો, ખેડૂતોની આવક વધશે, 2000 રૂપિયાનો 20મો હપ્તો જમા. ગુજરાત સરકારનો મહત્વનો નિર્ણય, ખેડૂતોની પાક ધિરાણ લોનમાફ, આધારકાર્ડ ઉપર 50,000 લોન, ઘરઘંટી ખરીદવા 20,000 ભેટ, દર મહિને 5,000 ડુંગળીના નવા ભાવ, ખેડૂતો ખુશ. પીએમ આવાસ યોજના હેઠળ વધારો, બેંક એટીએમમાંથી પૈસા ઉપાડવાના મોટા ફેરફાર, મુખ્યમંત્રીનો મોટો નિર્ણય, એટીએમમાંથી પૈસા ઉપાડવાના નવા નિયમો, હવે બેંક લોન થશે સસ્તી. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર અને આજના તાજા સોના ચાંદીના ભાવ જાણીશું આજના વિડીયોની અંદર. તો મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવું તે પહેલાં ગુજરાતના જે પણ મિત્રો Total Mahiti YouTube channel પર નવા છે એ દરેક મિત્રોને ખાસ વિનંતી છે, જો તમે હજુ સુધી Total Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ Total Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ દુનિયાને આજના તાજા સમાચાર તમને સૌપ્રથમ અમારી Total Mahiti યુટ્યુબ ચેનલના માધ્યમથી દિવસભર અને સમયસર મળી જાય. તો મિત્રો, આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો હવે ગામડાઓ પણ બનશે સ્માર્ટ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના પંચાયત વ્યવસ્થાના માળખાને વધુ સંગીન અને સુવિધાયુક્ત બનાવવાના ઉદ્દેશથી એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. તેમણે ગ્રામ પંચાયતો, તાલુકા પંચાયતો અને જિલ્લા પંચાયતોની નવી કચેરીઓના બાંધકામ માટેના અનુદાનમાં નોંધપાત્ર વધારો કર્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યની જે ગ્રામ પંચાયતોના પંચાયત ઘર જર્જરિત હાલતમાં છે અથવા તો પંચાયત ઘર વિહોણી છે તેવી ગ્રામ પંચાયતોને નવા પંચાયત ઘરના બાંધકામ માટે રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવતા અનુદાનમાં મોટો વધારો કર્યો છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, રેશનકાર્ડ ધારકોને પણ મોટો ફાયદો મળશે, કારણ કે જો તમે રેશન કાર્ડનો ઉપયોગ કરી રહ્યા છો અને રેશન કાર્ડની અંદર તમને મફત અનાજ મળી રહ્યું છે તો આ મફત અનાજની સાથે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા અને કેન્દ્ર સરકાર દ્વારા, બંને સરકાર દ્વારા છે એ જે રેશનકાર્ડ ધારકો છે એમને સૌથી મોટી ભેટ આપવામાં આવશે. હવે રેશન કાર્ડની અંદર તમે જેટલા પણ મફત અનાજના લાભ લઈ રહ્યા છો અથવા તો એવી સરકારી યોજનાઓના લાભ લઈ રહ્યા છો એ તમને એ સિવાયની જે મહત્ત્વની જે યોજનાઓ છે એ વિષયના પણ લાભ મળશે. તો સરકાર દ્વારા નવી યોજના બનાવવામાં આવી છે. આ મહિનાથી જ ઘણી સેવાઓનો લાભ તમને આપવામાં આવશે. તો એ કઈ યોજના છે એ જાણવા માટે વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ગુજરાત રાજ્ય સરકાર દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. પીએમ આવાસ યોજના અંતર્ગત જે પહેલાં 1,20,000 રૂપિયાની સહાય આપવામાં આવતી હતી એ સહાયની રકમમાં વધારો કરી દેવામાં આવ્યો છે. હવેથી પીએમ આવાસ યોજના અંતર્ગત રજિસ્ટ્રેશન કરાવેલા જેટલા પણ ખેડૂતો છે અથવા તો મધ્યમ વર્ગના અને ગરીબ પરિવારો છે એ દરેક લોકોને આ યોજના હેઠળ, એટલે કે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ જે સહાયતાનો લાભ આપવામાં આવી રહ્યો છે એ રકમમાં વધારો કરી દેવામાં આવ્યો છે. હવેથી પીએમ આવાસ યોજના અંતર્ગત રજીસ્ટ્રેશન કરાવેલા જેટલા પણ ખેડૂતો છે, મધ્યમ વર્ગના લોકો છે અને જે પણ ગરીબ પરિવારો છે એમને આપવામાં આવતો જે લાભ છે એની અંદર 50,000 રૂપિયાની વધારાની સહાય આપવામાં આવશે. એટલે કે પીએમ આવાસ યોજના અંતર્ગત પહેલાં રજીસ્ટ્રેશન કરાવેલા લોકોને છે એ 1,20,000 રૂપિયાની સહાય મળતી હતી, પરંતુ હવે આ સહાયની અંદર 50,000 રૂપિયાનો વધારો થઈ ગયો છે. હવેથી પીએમ આવાસ યોજના અંતર્ગત રજીસ્ટ્રેશન કરાવેલા લોકોને 1,70,000 રૂપિયાની સહાયતા મળશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ડુંગળીના નવા ભાવ સામે આવ્યા છે. ખેડૂતો ખુશ થયા છે, કારણ કે ગુજરાત રાજ્યની અંદર દરેક માર્કેટિંગ યાર્ડની અંદર, ખાસ કરીને ભાવનગર જિલ્લો અને અમરેલી જિલ્લાની અંદર જે માર્કેટિંગ યાર્ડો આવેલા છે, આ માર્કેટિંગ યાર્ડની અંદર ડુંગળીની હરાજી કરવામાં આવી રહી છે, જેમાં લાલ અને સફેદ બંને ડુંગળીના ખેડૂતોને છે સારામાં સારા ભાવ મળી રહ્યા છે. ડુંગળીની ખેતી કરતા ખેડૂતો માટે મોદી સરકારે એક મોટો અને રાહતભર્યો નિર્ણય લીધો છે. કેન્દ્ર સરકારે સત્તાવાર રીતે ડુંગળીની નિકાસ ઉપર લાદવામાં આવેલ જે 20% ડ્યુટી છે એને હટાવી દીધી છે. આ નિર્ણયથી આગામી 1 એપ્રિલ 2025થી નિર્ણય લાગુ કરી દેવામાં આવ્યો છે અને આ પ્રતિબંધ છે એ જે લાગ્યો હતો એ ઉપર પણ આ જે 20%ની ડ્યુટી છે એ હટાવી દેવામાં આવી છે, જેથી હવે ખેડૂતોને છે એ ડુંગળીના ભાવ સારામાં સારા મળશે અને વધુ ડુંગળીના ભાવ મળે એવા અત્યારે સમાચાર સામે આવી રહ્યા છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, દર મહિને 5,000 રૂપિયા આપવામાં આવશે. જેટલા પણ વિદ્યાર્થીઓ છે, બેરોજગાર યુવાનો છે, એમને હવે 5,000 રૂપિયા આપવામાં આવશે. જેમાં મિત્રો, પીએમ ઇન્ટર્નશીપ યોજનામાં અરજી કરવાની છેલ્લી તક 31 એપ્રિલ 2025 છે. તો 31 તારીખ પહેલાં પીએમ ઇન્ટર્નશીપ યોજના અંતર્ગત રજિસ્ટ્રેશન કરાવી લેજો અને જેટલા પણ ખેડૂતો છે એમના વિદ્યાર્થીઓ, એટલે કે એમના બાળકો, જે મધ્યમ વર્ગના બાળકો છે કે જે અત્યારે મિત્રો ભણી ગણી અને આગળ વધવા માંગે છે, પરંતુ એમને ઇન્ટર્નશીપ કરવી હોય તો એ ઇન્ટર્નશીપ 31મી તારીખ સુધી લંબાવવામાં આવી છે. હવેથી એસએસસી, ઇન્ટર, ડિપ્લોમા, આઈટીઆઈ અથવા તો ડિગ્રી ધરાવતા 21થી 24 વર્ષની વચ્ચેના જે બેરોજગાર યુવાનો છે એમને આ ઇન્ટર્નશીપનો લાભ આપવામાં આવશે અને દર મહિને 5,000 રૂપિયાનું સ્ટાઇપેન્ડ અને 6,000 રૂપિયાની એક સહાય આપવામાં આવશે. કૌટુંબિક આવક વાર્ષિક 8 લાખ અથવા તો એનાથી ઓછી હોવી જોઈએ અને અરજી કરવા માટે તમારે છે એ પીએમ ઇન્ટર્નશીપ ઓનલાઈન જે વેબસાઇટ છે એના ઉપર તમારે રજિસ્ટ્રેશન કરવું પડશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, સરકાર દ્વારા છે એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં હવે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા છે એ મુખ્યમંત્રી દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. એમાં તમારા જેટલા પણ સરકારી કામકાજો હશે એ હવે અટકવાના નથી. તમે જે પણ સરકારી કામકાજ કરાવવા માંગો છો એ હવે તાત્કાલિક થઈ જશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું છે કે હવે ગુજરાતના નાગરિકોના કામ અટકશે નહીં અને આ કામો કરાવવા માટે ગુજરાતની અંદર 32 સિટી સેક સેન્ટરો ઊભા કરવામાં આવ્યા છે. ખાસ કરીને ગુજરાતની અંદર વસતા જે લોકો છે અને નગરની અંદર વસતા જે લોકો છે, નાગરિકો છે, એમને પીએમ જે સરકાર દ્વારા જેટલો પણ લાભ આપવામાં આવે એવી જ રીતના રાજ્ય સરકાર દ્વારા પણ લાભ આપવામાં આવશે. એટલે કે પીએમ મોદી સરકાર દ્વારા જે ગામડાઓને લાભ આપવામાં આવશે એવી જ રીતના ગુજરાત રાજ્ય સરકાર દ્વારા છે એ શહેરી વિસ્તારોની અંદર નગરપાલિકાની અંદર વસતા જેટલા પણ લોકો છે એમને લાભ આપવામાં આવશે. હવેથી તમારા જેટલા પણ સરકારી કામો હશે એ વન સ્ટોપ શોપ એટલે કે સિટી સેવિક સેન્ટરોના માધ્યમથી તાત્કાલિક કરી દેવામાં આવશે. તો તમે પણ છે એ 32 સિટી સેવિક સેન્ટરની છે એ મુલાકાત લઈ શકશો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આયુષ્માન કાર્ડ અંતર્ગત નવો ફેરફાર કરવામાં આવ્યો છે. જો તમે આયુષ્માન કાર્ડનો ઉપયોગ કરી રહ્યા છો તો હવેથી આયુષ્માન કાર્ડની અંદર મિત્રો તમને પહેલાં 5 લાખ રૂપિયાની મફત દવાખાનાની સારવાર અથવા તો જે સરકારી યોજનાઓ અંતર્ગત લાભ આપવામાં આવે એવી જ રીતના આયુષ્માન કાર્ડ યોજના અંતર્ગત મફત દવાખાનાની સારવાર આપવામાં આવે છે. પરંતુ હવે એ સહાયતાની અંદર વધારો કરી દેવામાં આવ્યો છે. હવેથી 10 લાખ રૂપિયા કરી દેવામાં આવ્યા છે. એટલે કે હવે તમે આયુષ્માન કાર્ડ અંતર્ગત છે એ 10 લાખ રૂપિયા સુધીનો જે ફ્રીમાં મેડિકલ છે એ લઈ શકો છો. અને મિત્રો, આ સાથે જ પીએમ આવાસ યોજના અંતર્ગત જે લાભ આપવામાં આવી રહ્યો છે કે એ જ રીતના આયુષ્માન કાર્ડની યોજના છે એ યોજના અંતર્ગત પણ લાભ આપવામાં આવી રહ્યો છે. હવેથી આયુષ્માન કાર્ડ યોજના અંતર્ગત મિત્રો 70 વર્ષ કે તેથી વધુના ઉંમરના જે પણ વડીલો છે, વૃદ્ધો છે, એમને પણ આયુષ્માન કાર્ડ યોજના અંતર્ગત 5 લાખ રૂપિયા સુધીનો મફત દવાખાનાનો છે એ ખર્ચ આપી દેવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, એલપીજી સિલિન્ડર મોંઘા થયા છે, મોટો ઝટકો લાગ્યો છે. કારણ કે એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતની અંદર છે એ મોટો વધારો કરવામાં આવ્યો છે. લગભગ 50 રૂપિયા જેટલો છે વધારો કરી દેવામાં આવ્યો છે. જેમાં એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં વાત કરવામાં આવે તો સરકારે 14 કિલોગ્રામ ઘરેલું ગેસ ઉપયોગમાં લેવામાં આવતો જે ગેસ સિલિન્ડર છે એમાં 50 રૂપિયાનો વધારો કર્યો છે. અને આ વધારો છે એ મિત્રો માત્ર ઉજ્જવલા યોજના જ નહીં, પરંતુ જે ઘર ઉપયોગી લેવામાં આવતો જે એલપીજી સિલિન્ડર છે એમાં 803 રૂપિયાનો જે ભાવ હતો એ વધારી અને હવે 853 રૂપિયા કરી દેવામાં આવ્યો છે. એટલે કે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના અંતર્ગત પણ જે 50 રૂપિયાનો વધારો થયો છે. આ સાથે જ જે 800 રૂપિયામાં ઘર ઉપયોગી લેવામાં આવતો જે ગેસ સિલિન્ડર છે એમાં પણ 50 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, સરકાર દ્વારા છે એ જે સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે એમાં હવે તમે ઘરઘંટી ખરીદવા માંગો છો તો ગુજરાત સરકાર દ્વારા માનવ કલ્યાણ ગરિમા યોજના છે એ ચલાવવામાં આવી રહી છે. માનવ કલ્યાણ યોજના અંતર્ગત ઘરઘંટી ખરીદવા માટે 20,000 રૂપિયાની આર્થિક સહાયની ચૂકવણી કરવામાં આવી રહી છે. તો તમે પણ ગુજરાત સરકાર દ્વારા જે માનવ કલ્યાણ યોજના ચલાવવામાં આવી છે એ અંતર્ગત લાભ લેવા માંગો છો અથવા તો આ યોજનામાં અમલ મૂકવામાં આવી ત્યારથી અત્યાર સુધીમાં જેટલી સરકારી યોજનાઓ છે એમાં તમે લાભ લેવા માંગો છો તો હવે મિત્રો આર્થિક રીતે નબળા અને પછાત વર્ગના જે સ્વરોજગારની તક ઊભી કરવા માટે છે એ લાભ આપવામાં આવી રહ્યો છે. હવેથી જે મિત્રો ઘરઘંટી ખરીદવા માટે 20,000 રૂપિયાની લાભ આપવામાં આવે, 20,000 રૂપિયાની સહાયતા આપવામાં આવે, એનો પણ તમે લાભ છે એ લઈ શકશો. તો ખાસ કરીને મિત્રો તમે પણ સરકારની આવી યોજનાઓ અંતર્ગત રજિસ્ટ્રેશન કરાવી લેજો અને સરકારની યોજનાનો લાભ પણ લઈ લેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો આધાર કાર્ડ જો તમારી પાસે હોય તો આધાર કાર્ડ ઉપર તમને લાભ આપવામાં આવશે, જેમાં 50,000 રૂપિયા સુધીની છે એ તમને લોન આપવામાં આવશે. હવેથી આધાર કાર્ડ ઉપર મિત્રો પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હેઠળ છે એ લાભ આપવામાં આવી રહ્યો છે, લોન આપવામાં આવી રહી છે. પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના અંતર્ગત રજિસ્ટ્રેશન કરાવેલા જેટલા પણ લોકો છે એ લોકોને ડિસેમ્બર 2025 સુધી છે એ લાભ આપવામાં આવશે, જેની અંદર મિત્રો તમે 50,000 રૂપિયા સુધીની લોનની ઉપયોગ છે એ મેળવી શકશો વગર વ્યાજે, ઝીરો ડાઉન પેમેન્ટ. અને મિત્રો તમારે આમાં છે એક પણ ડોક્યુમેન્ટ ચાર્જ નથી દેવાનો, તેમજ જે સરકાર દ્વારા લોન આપવામાં આવી રહી છે એમાં તમારે એક પણ પ્રકારનો રૂપિયાનું વ્યાજ પણ ભરવાનું નથી. તો પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હેઠળ નાના વેપારીઓ, સ્ટ્રીટ વેન્ડર્સને લોન આપવામાં આવી છે. નાના વેપારીઓ અને સ્ટ્રીટ વેન્ડર્સને જો બજાર અંતર્ગત કોઈપણ પ્રકારની દુકાન ખોલવી હોય અથવા તો કોઈપણ પ્રકારની એવી શોપ ખોલવી હોય કે પછી વ્યવસાય કરવો હોય, ધંધો રોજગારી કરવી હોય તો એવા લોકોને લાભ આપવામાં આવી રહ્યો છે. હવેથી મિત્રો નાણાં મંત્રાલય દ્વારા ટ્વિટર ઉપર માહિતી આપતા જે જણાવવામાં આવ્યું છે એ પ્રમાણે માહિતી સમાચાર મેળવીએ તો મિત્રો કોઈ પણ શહેરી વિક્રેતા, ખેતમજૂર અથવા અન્ય કોઈ નાગરિક કે જેમને કરિયાણા, રેડીમેડ અથવા તો ફળની દુકાન ખોલવી છે અથવા તો ખોલવા માંગે છે તો એવા લોકોને લાભ આપવામાં આવશે અને 50,000 રૂપિયા સુધીની છે એ પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના અંતર્ગતની જે લોનની રકમ છે એ આપવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂતોની પાક ધિરાણ લોન માફ અંગે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. હવે મિત્રો ગુજરાત રાજ્યના જે પણ ખેડૂતો છે એમને પાક ધિરાણ લોન અને પાક ધિરાણના વ્યાજ માટે સૌથી મોટા સમાચાર સામે આપવામાં આવ્યા છે. એમાં મિત્રો અત્યારે તમને ખ્યાલ હશે, માર્ચ પછી એપ્રિલ મહિનાની અંદર જેટલા પણ લોકોએ, ખેડૂતોએ બેંકમાંથી લીધેલી લોન છે, પાક ધિરાણ લોન હોય, કેસીસી લોન હોય કે પછી કોઈ પણ પ્રકારની લોન હોય તો એ લોન છે રિન્યૂ કરાવવા માટેનો સમયગાળો એપ્રિલ મહિના હોય છે. તો એપ્રિલ 2025ની અંદર પણ ઘણા બધા ખેડૂત મિત્રોએ જે લોન લીધી છે એની નવાજૂની કરવા, એને જે લોનની રકમ છે એની ભરપાઈ કરવા અથવા તો રિન્યૂ કરાવવા માટે ખેડૂતો પાસેથી જે કેશ પેમેન્ટ માગવામાં આવે છે એની બદલે ખેડૂતોને ડાયરેક્ટ બેંક એકાઉન્ટમાં આ લોન છે એ ઓટો રિન્યૂ કરી આપવામાં આવે એવી ખેડૂતો અત્યારે માંગ કરી રહ્યા છે. તો આ વિશે મિત્રો તમારું શું કહેવું છે નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો, કારણ કે જો તમે ખેડૂત હોવ અને ખેડૂત અંતર્ગતની લોન લીધી હોય તો તમારે આ સમાચાર છે ખાસ જાણવા જરૂરી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો ગુજરાત સરકારનો મહત્વનો નિર્ણય સામે આવ્યો છે. ગુજરાત સરકાર દ્વારા જે નિર્ણય લેવામાં આવ્યો છે એમાં ગુજરાત રાજ્ય સરકાર દ્વારા આરટીઓમાં સિસ્ટમમાં સુધારો કરી દેવામાં આવ્યો છે. હવેથી ગુજરાતના જે પણ લોકો હવે લર્નિંગ લાયસન્સ કઢાવવા માંગે છે અથવા તો પરીક્ષા આપવા માંગે છે તો એવા લોકોને સરળતાથી પાસ કરી શકશે, કારણ કે મિત્રો હવે લર્નિંગ લાયસન્સ માટે છે એ પહેલાં 15માંથી જે પ્રશ્ન પૂછવામાં આવે એ 15માંથી પહેલાં છે એ 11 પ્રશ્નો સાચા પડવા જોતા હતા, પરંતુ હવે જો 9 પ્રશ્ન તમારા સાચા પડશે તો પણ તમને લર્નિંગ લાયસન્સ છે એ કાઢી આપવામાં આવશે. તો હવેથી તમે લર્નિંગ લાયસન્સ કઢાવવા જાઓ છો તો 9 જેટલા પ્રશ્નોના જવાબ સાચા આપો તો તમારું લર્નિંગ લાયસન્સ છે તાત્કાલિક કાઢી આપવામાં આવશે અને 6 મહિના સુધી માન્ય પણ ગણાશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો 2000 રૂપિયાનો 20મો હપ્તો ક્યારે મળશે? ઘણા બધા ખેડૂત મિત્રોની કમેન્ટ હતી કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત 20મો હપ્તો છે એના સમાચાર આપો. તો હવે મિત્રો તમને જણાવી દઈએ તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત રજીસ્ટ્રેશન કરાવેલા જેટલા પણ ખેડૂતો છે એમને આ 2000 રૂપિયાનો 20મો હપ્તો છે એ ક્યારે આપવામાં આવશે? તો 2000 રૂપિયાનો 18મો હપ્તો છે એ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં 5 ઓક્ટોબર 2020ના રોજ આપવામાં આવ્યો, 24ના રોજ આપવામાં આવ્યો. એ પછીનો 19મો હપ્તો છે એ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં જે રિલીઝ કરવામાં આવ્યો એ સમય મિત્રો તમને જણાવીએ તો 19મો હપ્તો છે 24 ફેબ્રુઆરી 2025ના રોજ આપવામાં આવ્યો. આ મિત્રો બે હપ્તા વચ્ચેનો સમયગાળો છે એ લગભગ 4 મહિનાનો રહેતો હોય. તો આ વખતે પણ ઓક્ટોબર મહિનાની અંદર અથવા તો જે જૂન મહિનાની અંદર છે એ તમારા બેંક એકાઉન્ટમાં 20મો હપ્તો છે એ જમા થઈ શકે. તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગતનો રજીસ્ટ્રેશન કરાવેલા જેટલા પણ ખેડૂતો છે એમના બેંક એકાઉન્ટમાં આ હપ્તો છે એ જૂન 2025 સુધીમાં જમા થશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂતોની આવક કેટલી વધશે? હવે ખેડૂતોની આવક બમણી કરવાની વાતો વચ્ચે વાસ્તવિકતા કંઈક અલગ જ છે. ખાસ કરીને ગુજરાતના ખેડૂતોની આવક ઘણી ઓછી છે, જેમાં મેઘાલય, હરિયાણા જેવા રાજ્યો કરતાં ગુજરાત રાજ્યના જે ખેડૂતો છે એમની મહિનાની આવક, કૃષિ આવક છે એ ખૂબ જ ઓછી ગણવામાં આવી રહી છે. જેમાં મિત્રો ખાસ કરીને કૃષિ મંત્રાલયે લોકસભામાં આ વાતનો સ્વીકાર કર્યો છે અને ગુજરાતના ખેડૂતોની આવકની દ્રષ્ટિએ છે 11મા ક્રમે આવે એવા પણ સમાચાર આપ્યા છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડને લિંક કરાવવા માટે ફરજિયાત કહેવામાં આવ્યું છે. હવેથી આધાર કાર્ડ અને ચૂંટણી કાર્ડને છે એ ફરજિયાતપણે તમારે લિંક કરાવવું પડશે, ઈ કેવાયસી કરાવવું પડશે આધાર કાર્ડની અને ચૂંટણી કાર્ડની અંદર. તો તમે જો આધાર કાર્ડ અને ચૂંટણી કાર્ડની અંદર કેવાયસી કરાવવા માંગો છો તો નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો 2 લાખ રૂપિયા સુધીનો સહાય જમા છે એ કરવામાં આવશે. તમે પણ જો પ્રધાનમંત્રી સુરક્ષા બીમા યોજના અંતર્ગત રજીસ્ટ્રેશન કરાવેલું છે તો વર્ષ 2025માં સુરક્ષા બીમા કવચ યોજના અંતર્ગત છે એ લાભ આપવામાં આવશે અને આ લાભ છે તમને બેંકમાં આપવામાં આવશે. એમાં તમારે ઓછામાં ઓછું પ્રીમિયમ ભરવું પડશે. પ્રીમિયમ તમે જ્યારે ભરો છો તો એ આ પ્રીમિયમની સાથે સાથે મિત્રો, 1 જૂન 2022થી આ રકમ વધારી દેવામાં આવી છે, 20 રૂપિયા કરી દેવામાં આવી છે. પહેલાં મિત્રો આ પ્રીમિયમ 12 રૂપિયા હતું, પરંતુ એમાં 8 રૂપિયાનો વધારો થયો છે. આ સાથે જ જો તમે સરકારી યોજના અંતર્ગત તમારી ઉંમર 18થી લઈ અને 70 વર્ષની વચ્ચેની હોય અને સુરક્ષા બીમા કવચ યોજના અંતર્ગત લાભ લેવા માંગતા હોય તો તમારે સરકારી યોજના અંતર્ગત છે રજિસ્ટ્રેશન કરાવવું પડશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, દેવામાફ અંગે આંકડાઓ જાહેર કરવામાં આવ્યા છે. હવે ગુજરાત રાજ્યના ખેડૂતો ઉપર સહકારી, સરકારી અને ખાનગી ક્ષેત્રની કોઈપણ બેંકો હોય કે જેમાંથી ખેડૂતોએ કોમર્શિયલ બેંક સહિતનું નાણું અથવા તો લોન લીધી હોય, તો આવી બેંકોમાં છે એ ખેડૂતોએ જે લોન લીધેલી છે એની નવાજૂની કરવા માટે ખેડૂતો પાસે પૂરતા પૈસા નથી. આ સાથે જ મિત્રો, 1,44,000 કરોડ રૂપિયા જેટલું દેવું ગુજરાત રાજ્યના ખેડૂતો માથે છે અને ત્રણેય પ્રકારની બેંકોમાં કુલ 55.77 લાખ જેટલા ખાતાઓ ખેડૂતોના ખોલવામાં આવ્યા છે. આ સાથે જ મિત્રો, જે અનેક વખત કહેવામાં આવ્યું છે કે ખેડૂતોએ જે લીધેલી બેંક લોન છે એની નવાજૂની કરવા માટે અથવા તો રિન્યૂ કરાવવા માટે ખેડૂતોને લાભ આપવામાં આવે અને બેંકો દ્વારા છે એ ખેડૂતોને અત્યારે લાભ આપવામાં નથી આવતો. તો આ વિશે તમારું શું કહેવું છે એ નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો વાહન ચાલકો માટે છે જૂના નંબર બંધના સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. રાજ્ય સરકાર દ્વારા વાહન ચાલકો નંબર મોટા ફેરફાર મહત્વનો પૂર્ણ સમાચાર આપ્યા છે, જેમાં હવે વાહન માલિકો પોતાના જૂના નંબર છે એ પોતાની પાસે જ રાખી શકશે. હવેથી ટુ વ્હીલ કે ફોર વ્હીલમાં સેમ કેટેગરીમાં જો તમારા વાહન ચાલકના નંબર બદલાવા હોય તો એ તમે બદલાવી શકશો. ટુ વ્હીલથી ટુ વ્હીલ અને ફોર વ્હીલથી ફોર વ્હીલ સેમ કેટેગરીમાં જ તમે નંબર છે એ બદલાવી શકશો. તો વાહનો અંતર્ગતના જે નંબર પ્લેટ છે એની નવા નિયમો છે એ સામે આવ્યા છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આધાર કાર્ડના નવા ફેરફારો સામે આવ્યા છે. જો તમારી પાસે આધાર કાર્ડ છે તો આધાર કાર્ડ એક જરૂરી મહત્વપૂર્ણ ડોક્યુમેન્ટ અત્યારે માનવામાં આવી રહ્યું છે, જેમાં મિત્રો તમે વેરિફિકેશન માટે છે એ લઈ કેન્દ્ર સરકાર દ્વારા જે નિર્ણય લેવામાં આવ્યો છે એમાં આધાર કાર્ડનું વેરિફિકેશન કરાવવા માટે તમારે છે એ હવે ખાનગી કંપનીઓના મોબાઈલ એપ્લિકેશનમાં આધાર આધારિત ફેસ ઓથેન્ટિકેશન કરી આપવામાં આવે તો તમારું છે એ આધાર કાર્ડ લિંક થઈ જાય, એટલે કે કેવાયસી થઈ જાય અને અપડેટ પણ થઈ જાય. તો એ અંગે પણ તમારું આધાર કાર્ડ છે એ ખાસ કરીને ચેક કરાવી લેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, બેંક એટીએમમાંથી પૈસા ઉપાડવાના નવા નિયમો સામે આવ્યા છે. જો તમે બેંકના એટીએમમાંથી પૈસા ઉપાડવા જાઓ છો તો હવે ખાસ કરીને જાણી લેજો, કારણ કે બેંક અંતર્ગતના એટીએમમાંથી પૈસા ઉપાડવા માટે નવા નિયમો છે બનાવવામાં આવ્યા છે. તમે કોઈપણ બેંકોમાંથી એટીએમના પૈસામાંથી ઉપાડવા જાઓ છો તો તમારે એમાં મિત્રો ચાર્જ છે એ ચૂકવવો પડશે, જેમાં ઇન્ટરફેસ ચાર્જ છે એ ઇન્ટરમીડિયેટ ચાર્જ ગણવામાં આવી રહ્યો છે અને આ ચાર્જ માટે તમારે 20થી 15 રૂપિયા છે એ વધારે ચૂકવવા પડશે. કારણ કે જો તમારા બેંકના એટીએમમાંથી જો તમે એસબીઆઈની બેંક હોય અને એચડીએફસીના એટીએમમાંથી પૈસા ઉપાડો તો એ ઇનડાયરેક્ટલી બેંક દ્વારા છે એ તમારા પૈસાને કટ કરી દેવામાં આવશે, એટલે કે ટ્રાન્સફર કરી દેવામાં આવશે. તો આ વિશે ખાસ કરીને પહેલાં જાણી લેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આજના સૌથી મોટા ખેડૂત સમાચાર સામે આવ્યા છે. ખેડૂતોને છે એ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર કપાસની જે મોટા પ્રમાણમાં આવક થઈ હતી એ જ પ્રમાણે મગફળીની પણ આવક કરવામાં આવી હતી અને ટેકાના ભાવે કપાસ અને મગફળીની જે ખરીદી હતી એ રાજ્ય સરકાર દ્વારા શરૂ રાખવામાં આવી છે. હવેથી રાજ્ય સરકાર દ્વારા કહેવામાં આવ્યું છે કે જે પણ ખેડૂતો પોતાની જંસનીઓ લાવે છે એની હરાજી કરવામાં આવે તો એના ભાવ એમને પૂરતા ન મળે તો એ ટેકાના ભાવે છે વેચાણ કરી શકશે. તો ગુજરાત રાજ્યના મોટાભાગના ખેડૂતો છે એ ટેકાના ભાવે મગફળી, જુવાર, બાજરી, રાગી તેવા અન્ય જે ઉનાળુ પાક છે એ ઉનાળુ પાકને પણ હરાજી માટે ટેકાના ભાવે છે એ રજિસ્ટ્રેશન કરાવી રહ્યા છે. ગુજરાત રાજ્યની અંદર લગભગ 218 જેટલા રજિસ્ટ્રેશન કેન્દ્રો એટલે કે સરકારી કેન્દ્રો બનાવવામાં આવ્યા છે. આ દરેક કેન્દ્રોની મુલાકાત પણ તમે લઈ શકો. હવે આ કેન્દ્ર કઈ કઈ જગ્યાએ છે એ જાણવું હોય તો નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આજના સૌથી મોટા સોના ચાંદીના ભાવ વિશે વાત કરીએ તો સોના ચાંદીના ભાવની અંદર કિંમતમાં ફરી વધારો થયો છે. જેમ મિત્રો 22 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવની અંદર 500 રૂપિયાનો ઘટાડો થયો હતો એ આજે ફરીથી વધ્યો છે અને માર્કેટની અંદર એટલે કે સોના બજારની અંદર પણ છે એ ભાવની અંદર તેજી આવે એવા સંકેતો અત્યારે મળી રહ્યા છે.